Hello everyone, welcome back to Daya Patel's e-learning zone. Friends, question number two का क्वेश्चन नंबर टू आज करना है। Yes definitely, good morning, કેમ છો, મજામાં? ક્વેશ્ચન નંબર ટુ, એનો દાખલા નંબર બે. હવે એની અંદર તમને રકમ કંઈક આવી આપેલી છે, રૂટ ટુ પ્લસ વન એની છ ઘાત plus root two minus one એની છ ઘાત. હવે બંને સેમ જેવા જ છે. ચલો આગળ વધીએ. હવે આની અંદર આપણે શું કરવાનું, તો કે ઊભા બ્રેકેટ બનાવી દઈએ છીએ. હવે ઊભા બ્રેકેટમાં તમારે એવું કરવાનું છે કે six C zero, six C one, six C two, six C three, six C four, six C five, six C six. Clear છે? લગભગ તો આ બધાને યાદ જ હશે શું કરાવ્યું હતું મેં. અચ્છા, આમાં પ્લસ છે એટલે આ બધાની આગળ સાઇન કેવી લાગવાની છે? પ્લસની, બરાબર છે? ઓકે, હવે root two into one, root two into one ચાલ્યા રાખશે, બરાબર છે ને? ચલો હવે અહીંયા માઇનસ છે એટલે પહેલું માઇનસ પછી plus, minus plus minus plus, બરાબર છે? હવે યાદ રાખજો કે અહીંયા છે ને વચ્ચે પ્લસ છે, પ્લસ હોય ત્યારે નિશાની બદલવાની નથી, બરાબર છે ને? એ વસ્તુ તમારે ખાસ અહીંયા ધ્યાન રાખવું પડશે. એટલે અહીંયા જે માઇનસવાળા પદ છે એ જ ઉડશે.
બરાબર? હવે જો અહીંયા છે ને, આપણે જે માઇનસવાળા પદ છે એ માઇનસના માઇનસ રહેવાના છે, એટલે ઇન શોર્ટ આ જે વસ્તુ છે એ શું થઈ જશે? ઉડી જશે. બરાબર છે? એટલે આ ગયું, આ પ્લસ માઇનસ આ પણ ગયું અને પ્લસ માઇનસ આ પણ ગયું. ક્લિયર છે? ઇન શોર્ટ જે એકી સંખ્યામાં ઘાતવાળા પદ હતા ને એ બધા ઉડી ગયા, જેથી કરીને રૂટવાળો જે પ્રોબ્લેમ છે એ હંડ્રેડ પર્સન્ટ સોલ્વ થઈ જાય. હવે જે પ્લસ પ્લસવાળા છે એ બધા રહ્યા, પ્લસ માઇનસવાળા શું થઈ ગયા? ઉડી ગયા. હવે એને આપણે બે વડે ગુણવાના હોય છે, કેમ કે બધા સેમ ટુ સેમ પદ છે, તો એને આપણે બે વાર નહીં લખીએ. એટલે six C zero one root two એની છ ઘાત, રૂટ ટુ એની છ ઘાત એટલે બેની ત્રણ ઘાત એટલે આઠ into one plus six C two, six C two એટલે સિક્સ સી ટુ એટલે પંદર. રેડી? ચલો, તો સિક્સ સી ટુ એટલે પંદર ગુણ્યા રૂટ ટુની ચાર ઘાત એટલે બેની બે ઘાત, બે ગુણ્યા બે ચાર ગુણ્યા એક. એના પછી six C four, six C four એટલે અગેન ફિફ્ટીન જ થશે. તો પંદર ગુણ્યા બેની એક ઘાત એટલે બે ગુણ્યા એક અને પછી સિક્સ સી સિક્સ એટલે વન, રૂટ ટુની જીરો ઘાત એટલે વન અને એકની છ ઘાત એટલે વન. ચલો, આઠ પ્લસ સોળ ચોક સાહીઠ, સોરી પંદર ચોક સાહીઠ, પછી પંદર દુ ત્રીસ પ્લસ વન એટલે સાહીઠ ને ત્રીસ નેવું ને નવ કેટલા થયા? નવ્વાણું. નવ્વાણું ગુણ્યા બે એટલે એકસો ને અઠ્ઠાણું એ તમારો જવાબ. ક્લિયર છે? ચલો ત્યારે આગળ વધીએ નવા દાખલા તરફ.
ક્વેશ્ચન નંબર બે, એનો ત્રીજો દાખલો. Root five plus root three ચાર ઘાત, root five minus root five એની પણ ચાર ઘાત. બ્રેકેટ બનાવી દઈએ. વચ્ચે જ્યારે પ્લસ હોય ત્યારે નિશાનીઓ બદલાશે નહીં, આ ખાસ ધ્યાન રાખજો. ચાર ઘાત છે એટલે four C zero, four C one, four C two, four C three, four C four. Plus, આમાં તો બધા પ્લસ જ આવશે, આમાં માઇનસ પ્લસ માઇનસ પ્લસ. એના પછી root five root three, root five root three, root five root three, ચાર ત્રણ બે એક ઝીરો, ચાર ત્રણ બે એક ઝીરો. આની વસ્તુ આપણે અહીંયા પણ કરવાની થશે. હવે જો અહીંયા પણ પ્લસ જ છે, માટે જે માઇનસવાળા પદ છે એ જ આપણે શું કરીશું? ઉડાડીશું. તો આ જે છે એ કેન્સલ થશે, આ જે છે એ કેન્સલ થશે. ક્લિયર છે? તો અહીંયા ફરી એવું જ થયું કે જે એકી ઘાતવાળી સંખ્યાઓ છે એ બધી જ શું થશે? ઉડી જશે. બરાબર? બે વધ્યું શું? તો કે ફોર સી ઝીરો એટલે વન, રૂટ ફાઇવ એની ચાર ઘાત એટલે પાંચની બે ઘાત એટલે પચીસ, વન. ચલો, four C two, four C two એટલે સિક્સ, ફોર સી ટુ એટલે સિક્સ, તો સિક્સ ઇન્ટુ ફાઇવની એક ઘાત એટલે ફાઇવ, ત્રણની પણ બે ઘાત એટલે ત્રણ, રૂટ ત્રણની બે ઘાત એટલે ત્રણની એક ઘાત એટલે ત્રણ, plus four C one one one, root થ્રીની four એટલે ત્રણની બે એટલે નવ, that's it. બે ગુણ્યા પચીસ પ્લસ છ પંચા ત્રીસ, ત્રીસ ગુણ્યા નવ નેવું, પ્લસ નવ, નેવું પ્લસ પચીસ એટલે એકસો પંદર પ્લસ નવ એકસો ચોવીસ. ગુણાકાર કરો, જે જવાબ આવે એ આ બોક્સની અંદર લખી દો, બરાબર છે? હવે બોક્સમાં તમે નહીં લખી શકો, તમારે કમેન્ટ બોક્સમાં લખવાનું છે, બરાબર? ચલો આગળ વધીએ. હવે મેં તમને x plus sorry one plus એક્સની પાંચ ઘાતનું વિસ્તરણ કરવાનું કીધું હતું લાસ્ટ લેક્ચરમાં, બરાબર ને? ઘણા બધા બાળકો કરે છે અને ખૂબ જ સરસ કમેન્ટમાં જવાબ સારી રીતે લખે છે, સમજાય એવી રીતે. હવે એ લોકોને હું કહી દઉં કે ભાઈ આપણે જે પણ તમે દાખલો ગણીને રાખ્યો હતો એ દાખલામાં વિસ્તરણ કરવાનું હતું તો એ તમે કરી દીધું અને બંને બાજુએ એક્સ બરાબર વન મૂકીને જવાબ ચેક કરો. બંને બાજુએ એટલે એક બરાબર, એક બાજુએ આપણે x plus one raise to five રાખવાનું છે અને બીજી બાજુ તમે જે વિસ્તરણ કરીને રાખ્યું એ રાખવાનું છે. પહેલાં તો આપણે વન પ્લસ એક્સ એની પાંચ ઘાત, તો એનું આપણે વિસ્તરણ કરી દઈએ. ફાઇવ સી ઝીરો, ફટાફટ કરું છું હું કેમ કે હવે તમને આ વસ્તુ ઓલરેડી ખ્યાલ જ છે, બરાબર છે ને? ચલો આ રિધમ સારો આવશે પેન્સિલનો, હું લખું છું એનો અવાજ તમને સરસ મજા આવશે, સાંભળી રાખો, બરાબર ને? ચલો five zero four one three two two one five zero one two, અરે અહીંયા થ્રી આવશે, સોરી. ચલો પછી one four zero five, ready? ચલો ફાઇવ સી ઝીરો એટલે વન ગુણ્યા વન ગુણ્યા one plus next five C one એટલે ફાઇવ ગુણ્યા વન ગુણ્યા x plus five C two ten ten five one, બરાબર છે? એટલે ten into one into x square plus ten into one X cube plus five into one x raise to four plus one into one into x raise to five. તો one plus five x plus ten x square plus ten cube plus five x raise to four plus x raise to five. Clear છે? આ જવાબ તો તમે કમેન્ટ સેક્શનની અંદર મને ઓલરેડી જણાવી જ દીધો હતો, એટલે આટલે સુધી તો તમે લોકોએ દાખલો જાતે જ ગણી લીધો હતો. હવે આપણી એક બાજુ આ થઈ અને બીજી બાજુ આ થઈ, બરાબર? ચલો, તો વન પ્લસ એક્સ પાંચ બરાબર one plus five x plus ten x square plus ten x cube plus five x raise to four plus x raise to five. હવે બંને બાજુએ એક્સ બરાબર એક મૂકીને જોવાનું છે, તો એક પ્લસ એક પાંચ, એક પ્લસ ટેન એક્સ બરાબર આપણે શું મૂકી દેવાનું છે? વન. અને હવે આપણે આને સોલ્વ કરવાનું છે, જોવાનું છે બે બાજુ સરખી આવે કે કેમ. બેની પાંચ ઘાત, એક પ્લસ પાંચ પ્લસ દસ પ્લસ દસ પ્લસ પાંચ પ્લસ એક, બેની પાંચ ઘાત એટલે બત્રીસ, છ, છ ને છ બાર, બાર ને વીસ બત્રીસ. રેડી? ચલો, ખ્યાલ આવે છે? પરફેક્ટ. તો આ જ રીતે તમારે એના પછીનો દાખલો જે છે એ હોમવર્કમાં કરવાનો છે. હોપ સો કરી લેશો બાળકો, અને એનો જવાબ જે છે કમેન્ટ સેક્શનમાં મને લખવાનું ન ભૂલતા, બરાબર છે? એટલે મને ખ્યાલ આવે કે તમારો દાખલો જે છે એ તમે સાચો ગણ્યો છે કે ખોટો, બરાબર છે ને? પાક્કું? ચલો ત્યારે રજા લઉં. અચ્છા, હવે આપણે એક્સરસાઇઝ ફિનિશ કરી દઈશું જલ્દીથી અને એના પછી એક નવું ચેપ્ટર શરૂ કરીશું. તો ચેનલ જો હજુ સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા. Thanks for watching. જય હિન્દ, જય ભારત.